ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. આજ સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. તો આજે આપણે પેલાને નિશાળે આજે સવાર સવારમાં મેકવા જવાનું છે. પહેલાં એને મેકીતાઈએ, કેમ કે એને સવારની નિશાળ થઈ ગઈ ને હવે એની પરીક્ષા આવે છે, નવમું ભણે છે, એટલે આપણે હવે ગામમાં જઈશું. સવાર સવારનું પહેલાં લોકેશન જોઈ લો, કેવો સૂર્ય ઉગ્યો છે. તો હવે જઈએ. ચલો, બાઇક હવે વાર બાર સેટ કરી દીધા આપણે, આમાં જોઈ શકો છો. હવે આપણે ખાલી ચાલુ કરીને હવે આપણે જવા દઈએ. ચાલુ નહીં થતું, કેમ કે તમે જોઈ શકો છો, 80 80 નહીં પણ પસા પસાય નહીં પણ 10 10 બાઇક જાહેરું, એ પાછું બીજા ગેરમાં. તો આજે આપણે આને નિશાળ મેળવા જવાનું ને હવે હવાર હવાની નિશાળ થઈ ગઈ છે ને હવે હેડા બેડા બધા ભેડાઈ દીધા છે. તમે જેવો સપોર્ટ કર્યો એવા કરતા રહેજો. બધાને દિલથી આભાર. પેલા એક વિડીયોમાં કીધું હતું ને આ વિડીયોમાં કહી દઉં. આપણે હવે રોડ ઉપર આવી ગયા છીએ, તો તમે જોઈ શકો છો આપણે રોડ ઉપર આવી ગયા છીએ અને મારા ડાયરેક્ટ જ કાચમાં દેખાય, હું ડાયરેક્ટ કાચમાં વીડિયો ઉતારું, કેમ કે આપણે રોડ ઉપર આવી ગયા ને હવે ઓને બાઇક હાથમાં હાલ દીધું હોય જો આ કહી તો એ હવે આ આવવું પડશે રોડ ઉપર, સાચી વાત ને. તો આપણે હવે જોઈ લો, બાર બાર રહેતા તમે જુઓ ને, જુઓ ખાલી. તમે જોઈ શકો છો પાકિસ્તાની અને ઇન્ડિયાની બોર્ડર, પાકિસ્તાની ઇન્ડિયાની બોર્ડર. આપણે મેલડી માનુ મંદિર દેખાતું કે હવે નાખીએ. મેલડી માનુ મંદિર આવે કે આપણે તમને દેખાતું. આજે તો સવાર સવારમાં વિડીયો ચાલુ કરી દીધો, હું સવાર સવારમાં વિડીયો ચાલુ કરી દેવો. હવે આપણે નાખીએ આપણે જો મેલડી માનુ મંદિર આવી ગયું છે. ચાલો દર્શન કરી લઈએ અહીંયા પછી. તો આપણે આવી ગયા મેલડી માના મંદિરે સવાર સવારમાં. ચલો, આ મેલડી માનુ મંદિર.
તો આ મેલડીમાં. તો આપણે જઈએ તો તમે આખું દેખાડી દઉં, તમને પછી ખબર પડે. બધા માતાજી છોકરા જે છે નાના નાના એના ફોટા. હવે આપણે જઈએ મેકવા.
તો બધાને જય મેલડીમાં.